તો નીલભાઈ ચાવડા શું હાલે?
નથી સારું હાલ.
કા
આ ચાલુ નથી હજી, શું કરવું?
આપણે છે ને બહુ લાંબી trip છે મિત્રો. રાતના ડ્રાઈવર કંડક્ટર અત્યારે રૂપિયાના સિક્કાથી ગાડીનો મેલ કાઢે. વાહ ભાઈ વાહ, ના હોય. મિત્રો, છોલે ભટુરે આવી ગયા છે. જોવો, બે પ્લેટ આવી છે, હજી બે પ્લેટ મંગાવવાની છે. Ramadhni રાજસ્થાન. તો જય દ્વારકાધીશ અને Har har mahadev બધાને. આપણે ઘણા દિવસો પછી લાંબો વિડીયો ચાલુ કર્યો છે, ઘણા એટલે ઘણા દિવસો પછી. તો અત્યારે આપણી ફોર વ્હીલર તૈયાર થઈ ગઈ છે અને જે આવા વાળા છે એ વાહ છે, બધે ઘોઘીના ઘરે ચા પીવે છે અને મારા ભેગો આદિ આવે. અત્યારે આપણે ઘોઘીની ગાડીમાં હવા ભરવા જવાની. આને ખાલી તમે સામાન જુઓ, આ બધો સામાન રાજકોટ લગીનનો હે. ડીકી આખી ભરેલી. અમારા ઠેલા અત્યારે બધે આગળ છે, જે પાર્સલ છે એ વાહે છે. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, અત્યારે હવા પુરાઈ ગઈ છે ગાડીમાં ને હવે આપણે જઈએ, બધાને બેહાડી લઈએ, પછી આપણે નીકળીએ trip ઉપર. તો મિત્રો, અત્યારે આપણી ગાડી ભરાઈ ગઈ છે ફૂલ. આશીષભાઈ, લખનભાઈ ને દેવાંગભાઈ આપણે, એટલે કે ઘોઘીભાઈ. હજી એક જણાને આપણે રાજકોટથી લેવાનો છે ને અત્યારે આપણે પૂગી ગયા છે ત્રિવેણી. હા, ત્રિવેણી હે ને. હવે આપણે હે ને તમે વ્લોગમાં બન્યા રહેજો. આપણે એને આગળ આગળ ચાલુ કરીને જ રાખશું વ્લોગ ને. આપણે હે ને બહુ લાંબી trip છે. અત્યારે તમને કહીશ નહીં, ડાયરેક્ટ ત્યાં જઈને જ બતાવીશ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ભાણવડમાં, કારણ કે આપણા ગાડીનો એક આગળનો લેમ્પ ઉડી ગયો હતો, એ આપણે રિપેર કરવા આવ્યા છે. જો, એટલે આપણે હે ને આ કરાવી લઈએ ને એટલે એને આપણા આખા રસ્તે ઉપાધિ નહીં. સમજાઈ ગયું?
કરવું પડે એમ.
કરવું પડે એમ જ છે, એમાં કોઈનું હાલ એમ નથી. લાલભાઈ જોવો ખાલી તમે માવો ખાવ તૈયાર જો ખાલી કેમ થયા હો, જોઈ લ્યો ખાલી.
હાલો માવો ખાવા, માવો ખાવા.
મિત્રો, 550 નો ચાંદલો થઈ ગયો છે પહેલી જ વારમાં. લેમ્પ બદલાઈ ગયા છે. જો હવે આશીષભાઈ ગાડી હાકે.
મંડો.
હાલો, હું કંડક્ટર હો આશીષભાઈ રો.
એ હારું હાલ.
અડધે લગીન ઈ ગાડી હાકશે. જાય તે 12 વાગ્યા લગી અંબે આગળ હી, પછી વાહેથી જેને આવું ઈ આવી જાય. અંબે વાહે હુઈ જાવ સેટ 100 વાગ્યા લગી. આવો કંઈક પ્લાન.
આ સેફટી ફાસ્ટ હો ભાઈ.
સેફટી ફર્સ્ટ આશીષભાઈ કટારિયા, મોટા ગુંદા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ભાણવડમાં પૂગ્યા ને મારે ફાટક બંધ થઈ ગયું છે. માલગાડી છે, આ કઈ જાય હવે?
હવે આ જો તો ખરી લાંબી તો જો આ ખૂટતી જ નથી હો.
જોવો ખાલી તમે, આ ક્યાં જાતી હશે?
આ જાય અત્યારે પોરબંદર જાય છે, આવી ક્યાંથી હોય નથી ખબર.
દુબઈ થી આવી કોઈ મને જ લાગે છે. તમને હું કહું,
દુબઈ થી ના આવે, દુબઈમાં હે ને દરિયો છે મારા વાલા, એટલે દુબઈમાં કઈ પાણી ઉપર તો આ ના તરે.
એ વાત તો સાચી. હવે તમે રાજકોટ કેટલા વાગે પુગાડશો આપણે?
રાજકોટ સમજી લો ને કે 6 વાગી જાય.
6 પાકા?
6 પાકા.
એટલે ઊભું રહેવાનું થતું નથી હો અત્યારે કે.
નોન સ્ટોપ જ જાય, પણ હવે વેટિંગ આવી રાખે શું કરવું? હજી તો ગેસ નાખવા જવું હોય પંપે.
હાલા રાખે. હાલો ને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હાલો તો આ ગાડી વહી ગઈ.
હાલો હવે વહી ગઈ, હવે ફાટક ખુલે એટલે અમે ભાગીએ. અત્યારે આવી ગયા છે ગેસ પુરાવા. ગેસ પુરાય છે ને આશીષભાઈ પૈસા આપે છે.
આટલામાં પાછું આવતું રહેવાનું હે.
આટલામાં હજી તો હે વાહે મોજ કરો, પૈસા દુનિયાના નથી.
લખનભાઈ, શું કેવું છે?
હાયલા રાખે ભાઈ આમાં.
એવું જોઈએ, આમાં લગન જેવું જોઈ. અને તમે વ્લોગમાં નવા હોય ને આપણી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આ કલેજાને લે, મારા કલેજાને એમ ના લે. આ કલેજા
આ લખન ના ખેલા ત્યાંથી ચાલુ થઈ ગયા, મારા હમે તારા હમે ચાલે છે. મિત્રો, રાતના ડ્રાઈવર કંડક્ટર અત્યારે રૂપિયાના સિક્કાથી ગાડીનો મેલ કાઢે છે. જો
નવરા હે ને તે નવરા ટાઈમ નથી જાતો.
ટાઈમ નતો જતો એનો,
એ કે ઝટ ગાડી હાથમાં આવે ને ઝટ ભગાડ લાવ. જો આ ડ્રાઈવર ને તેમ જ થાય.
પણ ગાડી એમ આવશે નહીં, ગાડી આવશે રાતના 12 વાગે હાથમાં. રાજસ્થાન નું બોર્ડર ટપે ને એટલે ઈ બે હાંકશે, ત્યાં લગીને અમે બે હાંકશું. મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે રાજકોટની અંદર. તો અત્યારે વાગી ગયા છે 6 જેવું વાગ્યું છે ને હવે આપણે પગાને લેવા જવાનો છે ને આ સામાન થોડોક ખાલી કરવા જવાનો છે, એટલે પછી સામાન ઉતારીને અડધી કલાક પછી આપણે સીધા નીકળી જવું આપણી trip ઉપર, જે આપણી trip છે ની. મિત્રો, અત્યારે રાજકોટમાં ટ્રાફિક છે થોડો થોડો, એવો બધો જાજો નથી. હા, માપે માપે.
માપે માપે હે, વાંધો નથી. હજી એને 6:15 થયા ને એટલે
હા, તો 6:30 કેટલો થાય?
6:30 નહીં, 7:30 8 વાગે બહુ થાય.
એવું તે હોય, કાયમ રહ્યો અહીંયા
કઈ નહીં હો.
પહેલેથી. જો ખાલી. હા હા,
સારું હાલો.
હાલો હાલો,
ખમા ઘણી
ખમા કણે. જો મિત્રો, ચકલા કોઈ દી બાદ ના બને, જોઈ લ્યો.
આની રીલ મેલ દેવા, ફેમસ થઈ જાય સમાચાર મને આવે એટલે પબ્લિક ઉતારવા હાટુ ઉભા રહ્યા. જા
આ પબ્લિક જો, ઉતારવા હાટુ કેટલું પબ્લિક ઊભું છે. આ વ્યૂ જ એક નંબર છે, જો ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, ના હોય.
જો તો ખરી એ ચકલું તો જો. તો મિત્રો આપણે રાજકોટ આપણા મિત્રના રૂમેથી અત્યારે નીકળી છે ને આપણે આ ભવ્ય અત્યારે ગાડીમાં આવી ગયો, પાંચમો પેસેન્જર આપણે આવી ગયો. રાજકોટથી નથી આપણે નીકળી, હવે આગળ જઈને નાસ્તા પાણી કે જમવાનું જે થાય ને તમને વિડીયોમાં બધું આવી જાય.
બધાનો બધો સામાન દે છે એકબીજાનો, જે આપણા માથે લઈ આવ્યા હતા આપણા ગામથી ઈ. તો આ બધું થઈ જાય એટલે પછી આપણે નીકળીએ. મિત્રો, નીકળ્યા નથી ને આ ફાંકી બનાવવાનું કામ ચાલુ કરી દીધું. આયા કરાયું.
8 ફાકીને સ્ટોક કરી લેજે એટલે આપને 12-1 વાગ્યા સુધી ઉપાધિ નહીં.
હા, એ વાત સાચી, સારું વાત. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે DNB the car ડિટેલિંગમાં. તો આપણે અંદર જઈને નીલભાઈને મળીએ. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે DNB the car ડિટેલિંગમાં અને અહીંયા આપણે મળી ગયા છે નીલભાઈ ચાવડા. તો નીલભાઈ ચાવડા, શું હાલે?
નથી સારું હાલ.
કા
આ ચાલુ નથી હજી, શું કરવું?
હમણાં થઈ જાય? કેટલા દિવસ હવે?
5-6 દિવસ વયા ગયા.
5-6 દિવસમાં ઓપનિંગ હશે ને જોરદાર.
તમારે ચેનલ છે યુટ્યુબમાં?
હા, Krunaljoshi Vlogs.
શું નામ છે?
Krunaljoshi vlog ભાઈ, Krunaljoshi ભાઈ ની સપોર્ટ કરજો.
હા
આ ભાઈને કરો એવી રીતે, મને કરો એવી રીતે, આ નીતિનભાઈને કરો એવી રીતે, બધાને કરો એવી રીતે.
હા, બધાને કરજો.
એકબીજા સપોર્ટ કરો. શું કે ભાઈ, ક્યાંથી આવ્યા અત્યારે?
હા, અમે આવ્યા મોટા ગુંદાથી ને અમારે જવું હોય રાજસ્થાન રામદેવરા.
રાજસ્થાન રામદેવડા.
હા,
સરસ સરસ. અમારા વતી રામાપીરના દર્શન કરજો નહીં હો, હે ને?
અરે પાકું પાકું ચોક્કસ. હા,
રામાપીરને પ્રાર્થના કરજો કે અમારો આ DNB the cars detailing હાલે.
DNB. હા હા,
અને રાજકોટથી કોઈ પબ્લિક જોતું હોય વ્લોગ ભાઈના, તો રાજકોટમાં કોઈ રહેતું હોય ને કોઈને કારની કઈ સર્વિસ જોતી હોય તો અમારા DNB the cars ડિટેલિંગમાં પધારજો.
એનું એડ્રેસ તો કહી દો.
એડ્રેસ હવે 2-3 દિવસમાં રીલ આવશે આપણે DNB the cars detailing official page છે ને એની ઉપર, એમાં થઈ જાય.
હા હા, ઓકે ઓકે. મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે ચોટીલા, અને ચોટીલા હવે આપણે માતાજીને નારિયેળ વધારવાનું છે. તો અહીંયા ચામુંડ માતાજીને નારિયેળ વધારે છે અને દર્શન કરી લીધા છે બધાએ. તો હવે આપણે trip નું નારિયેળ વધારશું Ramadhni ના નામનું, કારણ કે આપણે જઈએ Ramadhani, Rajasthan, state of Ramadhani. તો અત્યારે પ્રસાદી લઈએ, નારિયેળનું પાણી પીએ. જોવો હા, લખનભાઈ ભગો ભૂલાઈ ગયો હે.
આવે આવે લાઈનમાં આવે.
હા, વહી લાઈનની બહાર વહી ગયા હતા, એમ ના હાલે.
જય ચામુંડમાં.
જય ચામુંડમાં. તો મિત્રો અત્યારે ચોટીલા આપણે શ્રીફળ વધારીને માતાજીના દર્શન કરીને પાછા આપણે નીકળી ગયા છે અમદાવાદ બાજુ ને વચ્ચે દર્શન હોટલ એક સ્ટોપ છે જમવાનો. તો હવે ડ્રાઈવર ને કેલેન્ડર બદલી ગયા છે. અમે બે
બપોરનું નથી જયમાં, બપોરનું હવે આમાં વાયટું થાય છે, વાયટું.
બપોરનો નથી ગયો ને કંડક્ટર ને ડ્રાઈવરમાં હે ને એક ભગો આવી ગયો અને એક ઘૂઘી આવી ગયો. હવે એ બે દર્શન હોટલ લગીને ગાડી હાંકશે, પછી ખબર નહીં કોણ હાકે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે હોટલ દર્શન આવી ગયા છે. હવે આપણે કંઈક જમશું અને પછી આગળ જશું. જો દર્શન હોટલ, હવે બધી બસોનો બ્રેક હોય છે. અત્યારે છોલે ભટુરાનો ઓર્ડર દીધો ને, ભટુરા બને છે. તમે જોવો ખાલી ભટુરા. હા, બધા ભટુરા ખાહે.
અહીંયા ગલુડિયા બોલે ભટુરા ક્યાં ગભો થા.
હા, 10 વાગી ગયા છે, ચોટીલા પૂગ્યા છે. હજી તો આપણે બહુ આગળ જવાનું. મિત્રો છોલે ભટુરે આવી ગયા છે. જોવો બે પ્લેટ આવી છે, હજી બે પ્લેટ મંગાવવાની છે. હા ભાઈ ભાઈ ઘૂઘી ભગો આ છાશ લેવા ગયો હે. ભગો કેવા હે?
રોડવા રોડવું હોય ને તો હાલે.
દાદા ભગો આવે તો થઈ રે.
હાલે હાલે, એ સારું હાલો.
મસાલા ઢોસા, ઈડલી ને પાઉંભાજી, ત્રણ વસ્તુ અમને મગવી, હજી ઘટશે તો આપણે મગવી લે. હું આ ભેગી થમશે. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો હે. હવે પાછા તમારો ભાઈ જેવા ગાડી હેન્ડલ ઉપર બેસી જવાનો હે. હવે નીંદર આવે ને એટલે આપણે ઘૂકીને દઈ દેવાની આ ગાડી જેટલા.
હું આના હેન્ડલ ઉપર બેસી જવાનો છે.
આપણે બગોદરા સીએનજી પૂરા ઉભા રહી ગયા પાછા. નામાં ત્રણેય હુઈ ગયા હતા. આ હું ને લાલભાઈ ગાડી હાંકતા હતા. હવે અમદાવાદ થોડુંક જ છે.
સમજો. હલો,
શું કહે?
કાલ જેવી ટાઈટ નથી એટલે વાંધો નથી.
બાકી આ તો હુઈ ગયા હતા, જોઈ લ્યો.
જ્યાં હુઈ ગયા હતા.
ત્રણ આમ બે જાગતા હતા. અમે ગાડી હાંકવા વાળા, ડ્રાઈવર કંડક્ટર.
મારા ભાઈ જોગિંદર ગાડી ચલાવેગા.
એ સારું, હાલો. આ
મિત્રો, આપને હે ને અમદાવાદ નંદાસણ પૂગી ગયા હે રસ્તા ઉપર. રાતના વાગી ગયા 1:30. જો આ ચા પીવાનું હે હવે. હજી તો ડ્રાઇવિંગ મારે જ કરવાનું હોય. જ્યાં ઘૂઘીભાઈ કલાક એક નીંદર કરી લઈએ ને પછી ડીકે ને ગાડી હાંકવાની હે, બરોબર ને બંટી?
એ સારું, હાલ.
સિલિન્ડર થાયકો કે નથી થાયકો?
થોડોક થાકી ગયો, હુઈ જવું છે.
ફાકી ખોરી ખોરી નો.
એ સારું, હાલ. જો હજી ઘોરે ચાલુ જ છે આ કામ ચાલુ.
બે ફાકી બનાવી તમે બે, મને ઈ વિચાર.